મહત્વના સમાચાર જોઈએ તો મા અંબે ચરણમાં એક ભક્તજને સોનાની બે લગડીઓ માતાજીને અર્પણ કરી છે. જી હા, ભાદરવી મહાકુંભ મેળો દાનની અવિરત સરવાણી અને 21.80 લાખની બે સોનાની લગડી 200 ગ્રામ વજન મા અંબાને અર્પણ કરવામાં આવી છે. શાંતાબેન મૂળચંદભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મા અંબે ધામના અંબા માતાજીના ચરણમાં આ સોનાની બે લગડી અર્પણ કરવામાં આવી છે. ભાદરવી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે. આજ રોજ શાંતાબેન મૂળચંદભાઈ ચેરિટેબલ ટ્રસ્ટે હસ્તે મિત્તલભાઈ રહેવાસી અમદાવાદ તરફથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટને સોનાની 100 ગ્રામની લગડી નંગ બે કુલ મળી 200 ગ્રામ વજનની આપવામાં આવી છે. તે રીતે મા અંબેધામમાં સોનાનું આ રૂપિયા 21,80,000નું નવું દાન અર્પણ થયું છે. દાનનો મહિમા અવિરત ચાલુ છે.